મુંજીયાસર પરસોત્તમભાઈ મારા પપ્પા છે. હવે છેલ્લા 8 વર્ષથી મારા પપ્પા કરે છે પ્રાકૃતિક ખેતી. અલગ અલગ અત્યારે અમે એની પ્રોડક્ટ બનાવીને વેચાણ કરીએ છીએ. શરૂઆતમાં તો ખાલી ખેતી જ કરતા હતા અને માર્કેટ યાર્ડમાં જે બધી વસ્તુ આપતા હતા, કાયમે અમારું માર્કેટિંગ કરતા નહોતા. હવે અત્યારે અમે માર્કેટિંગ કરવાનું શરૂ કર્યું છે અમારી વસ્તુનું. બધી વસ્તુના કિલોના, 5 કિલોના અલગ અલગ પેકિંગ બનાવીને એનું વેચાણ કરીએ છીએ. જેમાં અથાણું છે, છાશ મસાલા છે, સરગવાના પાન પાવડર છે. પછી અમે મગ વાવ્યા તો મગના પણ પેકિંગ કરીએ છીએ, કિલો કિલોના ઘઉં આપીએ છીએ. બધું વસ્તુ અમે અત્યારે પેકિંગ જ કરીએ છીએ. ખુદ ખેડૂત પોતાની વસ્તુનું માર્કેટિંગ કરે તો જ એને પૂરતો ભાવ મળે. સરકારની પણ ઘણી બધી યોજના છે કે પ્રાકૃતિક ખેતી કરતો હોય જે ખેડૂત તેને સબસિડી આપે, મશીનો લઈ આપે, જેથી કરીને ખેડૂત પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે. અને જે કોઈ પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી ન કરતા હોય તો એમ કે ખેતી કરે એટલે કંઈ વળતું નથી એમાં, કારણ કે આખો ભાવ નથી આપતા. તો જે પણ આમાંથી કોઈ પણ પ્રાકૃતિક ખેતી કરતા હોય અને પોતાની પાસે વસ્તુ હોય તો એ અમારો કોન્ટેક્ટ કરે, અમે એમની વસ્તુ વેચવામાં મદદ કરીશું. એનું પેકિંગ કરવું, એનો માલ અલગ અલગ મોટા સિટીવાળા જ વધારે ઓર્ગેનિક અને આ વસ્તુઓનો ઉપયોગ કરે છે ખાવામાં, તો એને વેચવું પડે. આપણા માની લો કે આમાંથી બધા લોકો ઘઉં વાવતા હોય, તો જે લોકો ઘઉં વાવતા હોય એના સગાવાલાને તમે ખાલી એમ કહો કે ભાઈ મારા પ્રાકૃતિક ઘઉં છે ને તમે લઈ લ્યો, ભાવ થોડોક વધારે હોય પણ તો બધા નહીં લેતા હોય. તો માર્કેટિંગ કરવામાં તમારે માર્કેટિંગની એક સ્થિતિ સમજવાની હોય કે ભાઈ તમે આ પ્રાકૃતિક ઘઉં મારા નહીં ખાઓ તો તમને શું ગેરફાયદો થશે, એમ તમને આનો લાભ લેતા લઈ જશો, તમારે એની શીખવાડવાનું છે. ભાઈ તમને દવાવાળા ઘઉં ખાશો તમને તો તમારા શરીરમાં રોગ આવશે, ચામડીના રોગ થશે, પેટના રોગ થશે. માર્કેટિંગમાં એવું છે કે તમારે સામેવાળા માણસને એક ડર આપવો પડે કે તમે મારી વસ્તુ નહીં લો તો તમને શું ગેરફાયદો થશે. એ માર્કેટિંગની એક રીત હોય છે. બધી વસ્તુ નકર માર્કેટમાં મળે છે ઘઉં તો ત્યાંથી જ લઈને ખાઈ લઈએ. તો તમારી વસ્તુનો તમારે કેવું પડશે કે મારા ઘઉં બીજાના ઘઉં કરતાં કેમ સારા છે, તમારે એની ફાયદો સમજાવવો પડે તો જ તમારે પૈસા દઈને તમારા ઘઉં લે. ઘઉં હોય, સિંગતેલ હોય, ગમે એ તમારી પ્રોડક્ટ હોય, તમારે તમારી વસ્તુના ફાયદા સામેવાળા વ્યક્તિને સમજાવવા પડે. આ મારું પ્રાકૃતિક છે ને મેં દવા નથી નાખી, લઈ લો, એમ ન લે કોઈ. તમારે એના ફાયદા તો સમજાવવા જ પડે તો લે. અને જે લોકો પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય તો કદાચ આમાં જેટલા બેઠા છે એમાં પાછા અમુક અમુક હશે કે જે ખાતર નાખતા હશે, દવાઈ છાંટતા હશે. 100% બધા નહીં કરતા હોય પ્રાકૃતિક ખેતી. તો કેમ નથી કરતા? તો કે ભાઈ એનું ધ્યાન નથી ગયું, એની ઉપર પૂરતું ધ્યાન. ગમે એ વાતને ક્લિયર હોવી જોઈએ આપણા માઇન્ડમાં. મારા પપ્પા ક્લિયર છે, 2018 17 18થી કરે છે કે ભાઈ મારે મારી જમીનમાં દવા નથી નાખવી, ખાતર નથી નાખવું, પ્રાકૃતિક ખેતી કરવી છે. માર્કેટિંગનું તો અમે હમણાં શરૂ કર્યું, નકર અમને એમાં ખોટ જ જાતી હોય ને, ઉતારો ન આવતો હોય, ભાવ ન મળતા હોય.
જે ચોર હોય, ચોરને શું મનમાં ક્લિયર હોય કે મારે ભાઈ ચોરી જ કરવી છે. એને પછી એમ ન હોય કે ભાઈ મારે ચોરી નથી કરવી, સારો માણસ છે કે આ મંદિર છે કે ભાઈ આ ગરીબ માણસ છે, એ ગમે ત્યાં હોય ચોરી જ કરે. તો આપણે કેમ ક્લિયર નથી આપણા મગજમાં કે આપણે પ્રાકૃતિક ખેતી જ કરવી છે એમ, કે ભાઈ હું દવા હાલો નાખી દઉં ખાતર, હવે મારે ભાઈ બાજુવાળા કરતા ઓછી પેદાશ આવે છે, એમ ન હોવું જોઈએ. એટલે અને સમાજમાં જનરલી જોવો ને તમે તો ખરાબ માણસ એટલે કે ચોરી કરતો હોય એટલી જ વાત નથી, પણ કોઈ મોટો માણસ માની લો કે પૈસાવાળો બની ગયો હોય ને તો બધા એમ કે આ તો ભાઈ બીજાના ગળા કરીને બન્યો છે પૈસાવાળો, અરે આ ખોટું બહુ કરે છે. કાં કોઈક રાજકારણી હોય કે રાજકારણી તો પૈસાવાળા જ હોય, પણ એ બધા પૈસાવાળા એમ નથી બન્યા, એ બધા એની મગજમાં ક્લિયર છે કે મારે ઉઠીને આ જ કરવું છે. આતંકવાદી હોય આતંકવાદી, તો આતંકવાદી હોય કે મારે ઉઠીને બધાને મારવા જ છે, એને કોઈની ઉપર દયા ન હોય, એની મગજમાં ક્લિયર છે. ચોરે એની મગજમાં ક્લિયર છે કે મારે ચોરી જ કરવી છે. મોટા સંત હોય તો સંત એની મગજમાં ક્લિયર છે, સાધુ સંતો, કે ભાઈ મારે ઉઠીને બધાને સારો ઉપદેશ આપવો છે, ભગવાન ભજે એવું કરવું છે. ખેડૂતો એની મગજમાં ક્લિયર રહેવું જોશે કે ભાઈ મારે પ્રાકૃતિક ખેતી જ કરવી છે, દવા નથી નાખવી અને મને મારો ભાવ પૂરતો મળી રહેશે. અને જે કોઈને પણ પ્રાકૃતિક ખેતીની પોતાની પ્રોડક્ટની માર્કેટિંગ કરવું હોય, પેકેજિંગમાં કોઈ સમસ્યા હોય, જે પણ હોય તે અમે એમને મદદ કરીશું. નાના મુંજીયાસર ગામ, પરસોત્તમભાઈ મારા પપ્પાનું નામ છે, મારું નામ જિજ્ઞેશ. અમે અમારે મુંજીયાસર રોડ ઉપર છે અમારી જમીન, ત્યાં અમે અત્યારે ખાટલો નાખીને બેસીએ. અમારી જે બધી વસ્તુ છે ને, મારા પપ્પા રોજ ખાટલો નાખીને ત્યાં રોડે બેસે છે. જે કોઈ લોકો આવે ને સમજાવે કે અમારી આ પ્રોડક્ટ છે, મસાલો છે, મધ છે, અમે મરચી વાવી છે 2 વીઘાની, એમાં એક પણ પ્રકારની દવા નથી છાંટેલી. અત્યારે વરસાદ પડવાના કારણે મરચી હાવ પતી ગઈ છે, પણ તો એમાં દવા નથી છાંટી. હવે એમાં જેટલા મરચાં થાય ને એનો મરચા પાવડર કરીને વેચવાનો છે, કારણ કે તમે દવા ઉપર ઉપર મરચીમાં છાંટો ને એટલે માની લો તમે આ વર્ષે શિયાળામાં જે મરચું ભરો ને આખા વર્ષના મરચાંનો પાવડર આપણે ભરી લે, અત્યારે બધા ઘરે આખા મરી મસાલા લઈ લે, 6 મહિનામાં એ મરચાંનો પાવડર ધૂળ થઈ જાય છે. શું કામ ધૂળ થઈ જાય છે? તો કે એમાં દવાનું પ્રમાણ ખૂબ જ વધારે છે, કેમિકલનો એટલો બધો છંટકાવ કરેલો છે કે 6 મહિનામાં મરચો પાવડરની ધૂળ થઈ જાય છે. જોતા તમને ધૂળ જ લાગે. અમારો મરચા પાવડર હજી સુધી અમારા ઘરે પડેલો છે અને અમે રોજ ડિલિવરી કરીએ છીએ. અમારા અલગ અલગ કસ્ટમર છે બધા ઓર્ગેનિકવાળા. એવો ને એવો મરચા પાવડર ગયા વર્ષનો મરચા પાવડર છે, સહેજ પણ એમાં કલર ડીમ નથી અને સ્વાદે એવો ને એવો છે. તો દવા ન નાખો ને તો તમને આ પણ ફાયદો થાય. અને ખૂબ દવાને કારણે વસ્તુને પછી કચરો થઈ જાય તમારી વસ્તુ અને કોઈ એમને હાથ ન ચાલે. તો આ અમને ખૂબ ફાયદો થયો છે. બસ આ.